ખૂંટીથી પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમનનો શુભારંભ કર્યો.
आजादी के बाद कई दशकों तक आदिवासी समाज को लगातार नजरअंदाज किया गया। अब हमारी सरकार उन आदिवासी भाई बहनों तक पहुंचेगी जिन तक अभी नहीं पहुंचा गया।
મંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમનનો શુભારંભ કર્યો.
आजादी के बाद कई दशकों तक आदिवासी समाज को लगातार नजरअंदाज किया गया। अब हमारी सरकार उन आदिवासी भाई बहनों तक पहुंचेगी जिन तक अभी नहीं पहुंचा गया। कई कई पीढ़ियां में बच्चों ने स्कूल तक देखा नहीं है। इस समाज के लोगों के कौशल विकास पर ध्यान नहीं दिया गया, इसलिए अब इन जनजातियों तक भारत सरकार विशेष अभियान चलाकर पहुंच।
આ સરકાર સંવેદનશીલ સરકાર છે. આ સરકાર છે એ આપણી સરકાર.
સ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ.
22,500 ગામોમાં વસવાટ કરતા એવા 7 લાખ પરિવારોને ઉમેરતા આ જનજાતિઓની સંખ્યા લગભગ 28 લાખ છે.
जिन तक अभी नहीं पहुंचा गया।
તો કે આદિવાસી સમાજમાં એક આદિમ જાતિ તરીકે ઓળખાતી જાતિનો અત્યાર સુધી સરકારે કોઈ ચિંતા કરી હોય તો એ પહેલા આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આપણા સૌની ચિંતા કરવા માટે આજના દિવસે આપણે ભેગા થયા છે. પાકું ઘર આપવાની વાત હોય, એમના શિક્ષણની વાત હોય, આવી અનેક યોજનાઓ એ આદિમ જૂથ સુધી પહોંચે, આદિમ જાતિ સુધી પહોંચે એટલા માટે સરકારે એક અલગ પેકેજ ફક્ત ને ફક્ત આ આદિવાસી સમાજ માટે જાહેર કર્યું છે અને કેન્દ્ર સરકાર દ્વારા આ તમામ યોજનાઓ અને એમનો લાભ પહોંચાડવા માટે આજે આપણે અહીંયા એકત્રિત થયા છે. આદિવાસી સમાજની એ બેનને, એ માડીને પદ્મશ્રી એવોર્ડ મળે એવું એક કલ્પના પણ ના કરી છે.
પણ દેશના પ્રધાનમંત્રી નાનામાં નાના માણસની ચિંતા કરી અને એમણે કરેલા સમાજ માટે ઉપયોગી કામોની એમણે ચિંતા કરી. એમણે જોયું કે એમનું કામ બીજા સમાજના બહેનો કરતા એક વિશેષ કામગીરી કરે છે, તો
છે. હાલ કેશોદ ખાતે હું રહું છું અને સરકાર દ્વારા આપવામાં આવેલ પ્રમાણપત્રના આધારે શ્રી ડીડી લાડાણી વિદ્યાલયમાં હું વર્ગ 4ના કર્મચારી તરીકે ફરજ બજાવું છું અને સરકાર દ્વારા આપવામાં આવેલ અતિ સંવેદનશીલના પ્રમાણપત્રના જૂથ ઉપર મને નોકરી મળેલ છે અને સરકાર દ્વારા આપવામાં આવેલ અતિ સંવેદનશીલ અન્ન પુરવઠા 2013 અંતર્ગત મને આદિવાસી જૂથ, આદિવાસીના પ્રમાણપત્ર અને જૂથમાં અને આદિવાસીના અન્ન પુરવઠા રાષ્ટ્રીય પ્રમાણપત્રના આધારે મને અને મારા કુટુંબને આદિવાસી અન્ન પુરવઠામાં સમાવેશ કરવામાં આવેલ છે, જે બદલ સરકારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
બહેનોને મારો નમસ્કાર. મારું નામ નોબી સોહાના આરીફભાઈ છે. હું Sasan ગામની કેન્દ્ર નંબર 2ની 16 વર્ષની કિશોરી છું. મને આંગણવાડીમાંથી દર શુક્રવાર દર ચોથા મંગળવારે પૂર્ણ શક્તિના 4 પેકેટ આપવામાં આવે છે. તેમાંથી હું શીરો, સુખડી, થેપલા વગેરેની વાનગીઓ બનાવું છું અને ખાઉં છું. તેમાંથી મારું એચબી અને વજન સારું રહે છે. તેથી હું સરકારની આભારી છું. અસ્તુ.
હોય તો આપણે સરકારને દ્વારે જવું પડે, સરકારની કચેરી પર જવું પડે, નાનો એવો દાખલો કઢાવવો હોય તો આપણે ત્યાં જવું પડે અને ધક્કાઓ ખાવા પડે. આજે દિવસ એવો બન્યો કે સરકાર આપણા દ્વારે આવી છે મિત્રો. આદિજાતિ સમાજના દ્વારે આખી સરકાર છે. આજે અહીંયા સંસદ બી છે, કલેક્ટરશ્રી છે અને જિલ્લા પંચાયત વતી અમે બધા તમારી વાચાઓને, તમારી વેદનાઓને સાંભળવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. આજે દિવસ એટલા માટે બદલાયો છે કે આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી છેવાડાનો કસડાયેલો એક એક વર્ગનો વ્યક્તિ સરકારી કલ્યાણકારી યોજનાઓના લાભથી વંચિત ના રહી જાય એના માટે ત્યાં બેઠા બેઠા આપણા માટે ચિંતા કરે છે. દેશભરમાં આવા કાર્યક્રમો યોજીને આદિજાતિ લોકોના, સમાજના લોકોને ક્યાંય ને ક્યાંય કે મુશ્કેલી ન ઊભી થાય એના માટેના પ્રયાસો રહે છે. એક દિવસનો સમય એવો પણ હતો કે માનવી બીમાર પડે ક્યાં જાવું માણસને એ ખબર ના હોય. કોઈને નાનું મોટું કેન્સર ડિટેક્ટ થાય, કોઈને હાર્ટ એટેક આવે તો એને હોસ્પિટલમાં લઈ જવામાં આવે અને ડૉક્ટરો એમ કહેતા કે 2-3 લાખ રૂપિયાનો ખર્ચ છે. આપણા ઘરમાં 3000 રૂપિયા ના હોય અને ઓપરેશનનો ખર્ચ 3 લાખનો આવતો હોય, તે દિવસે માણસ પીડાઈને જિંદગી ટૂંકી કે ઘરે થાય એટલી સારવાર કરો અને એ ઘરે 6 મહિના સુધી પીડાતો પીડાતો માનવી એ મોતને બાજીને એ ભગવાનના શરણે જતો. એ સમયમાંથી જો કોઈ બહાર કાઢ્યા હોય, માં આયુષ્માન ભારત આયુષ્માન કાર્ડ
समुदाय के करीब 30,000 किसानों को पीएम किसान सम्मान निधि से जोड़ा है। इस अभियान के दौरान 40,000 ऐसे साथी भी मिले जिनके पास अब तक बैंक खाता ही नहीं था। अब सरकार ने इनको बैंक खाता भी खुलवाया है। ऐसे ही 30,000 से ज्यादा वंचितों को किसान क्रेडिट कार्ड दिए गए हैं। करीब 11,000 को वन अधिकार एक्ट के तहत जमीन के पट्टे दिए गए हैं। और ये आंकड़े अभी पिछले 2 महीनों के ही हैं। अभी तो हर दिन इस संख्या में वृद्धि हो रही है। मेरे जीवन का बहुत लंबा वक्त आप सभी मेरे आदिवासी भाई बहनों के बीच गुजरा है।
मुझे आपके बीच रहने का सौभाग्य मिला है। शहरों कस्बों से दूर, घनी आबादी से दूर रहते हुए आप सब जनजातीय लोग जिस तरह की मुश्किलों का सामना करता है, इसका मुझे भली भांति एहसास है। पीएम जनमन महाअभियान शुरू करने में मुझे इन अनुभवों से बहुत मदद मिली।
જનમનનો કાર્યક્રમ માન્ય નરેન્દ્રભાઈ મોદીનો દેશભરમાં આજે યોજાયો. અંતર્ગત આજે સાસણ મુકામે જુનાગઢ જિલ્લાનો કાર્યક્રમ થયો. આદિજાતિ સમાજના ખૂબ લોકોએ આના કાર્યક્રમમાં ભાગ લીધો. સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ એમના સુધી, લાભાર્થીઓ સુધી પહોંચે એના અંતર્ગત આજનો આ કાર્યક્રમ રહ્યો. માન્ય નરેન્દ્રભાઈ મોદીએ લાઈવ પ્રચારણથી સૌને સંબોધિત કર્યા. ખૂબ આ સમાજનો પર્યાવરણ અને પ્રકૃતિને બસાવવાનો ખૂબ આ દેશમાં ફાળો રહ્યો છે આ સમાજનો. ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના વડાપ્રધાન આદિજાતિ સમાજની વ્યથાને વેદનાને સમજે છે સારી રીતે. આ સમાજોમાં ખૂબ જ્યારે સંઘ પરિવારમાં હતા ત્યારે એમને આદિવાસી વિસ્તારોમાં કામ કરીને કચડાયેલા વર્ગની ખૂબ સેવાઓ કરી છે, એટલે એમને એની વેદનાની ખબર છે. ત્યારે કચડાયેલા વર્ગમાં આદિજાતિ સમાજને સરકારની યોજનાઓનો લાભ મળે, એ સમૃદ્ધ થાય, એમને પોતાનું પાકું ઘર મળે, એને વીજળી મળે, એને પીવાનું ચોખ્ખું પાણી મળે અને ઉજ્જવલા યોજના દ્વારા એમને ગેસની બોટલ મળે અને આવા સરકારના લાભો મળે, એ અંતર્ગત આજનો આ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સૌ આદિજાતિ લોકોના સમાજના લોકોએ ભાગ લીધો, એમને અભિનંદન પાઠવું છું અને આવા કલ્યાણકારી યોજનાઓનો લાભ સરકાર પ્રજા સુધી પહોંચાડતા રહે એના.
મારું નામ રજિયાબેન અલીભાઈ સિરમાન. અમે જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના નાના એવા ગામમાં રહીએ છીએ અને અમે આદિવાસી સમાજમાંથી આવીએ છીએ અને મારા મધરને હૃદયના પેશન્ટ હતા, જેથી કરીને તેની અમે સારવાર પણ ખૂબ જ સારી લીધી. સરકારશ્રીના સહયોગથી અમને મોટામાં મોટું હૃદયરોગનું ઓપરેશન યુએન મહેતા જેવી સિવિલ હોસ્પિટલમાં નિઃશુલ્ક ફ્રી ઓફમાં અમારે મધરનું ઓપરેશન થઈ ગયું અને મારા મધર ઠીક પણ થઈ ગયા અને આવી ખૂબ જ સારી અમને યોજનાનો લાભ લીધેલો છે. અને સરકારશ્રીની આવી નવી યોજના જે આદિવાસી યોજના જે 15 જાન્યુઆરીને અંતર્ગત યોજાયેલ છે, તેમાં અમને અમારી યોજનાના જે લાભ હિતના મળે એનું અમને માર્ગદર્શન મળેલ છે અને સરકારશ્રીના અમને ખૂબ ખૂબ આભારી છીએ. અને અસ્તુ.